હાલો, મારી નાયત, હું કાંતિ તલસી બોલું છું ગામ ગુંદાળાથી ભાઈ. મારી નાતને જણાવવાનું એક છે અને એક ખાટા ગભા વિષય આજ હું જણાવું છું કે ભાઈ અત્યારે કેસુ નાનું અને પ્રતાપ ફલજી એ અત્યારે માણસો અમને દેખાયામાં આવ્યા. કેસુ નાનું છે એ દુર્યોધન હતેલો ભાઈ, અને પ્રતાપ ફલજી છે એ મામા શકુની હતેલો, એ અમને ખબર નહોતી ભાઈ. એટલે મારી નાતને જણાવવાનું એટલું છે, સર્વે મારી નાતને જણાવવાનું છે, જયંતિ બસુને જણાવવાનું છે, સુરા ધરમસિંહને જણાવવાનું છે, પછી સર્વે મારી નાતને જણાવવાનું છે. એમ તમામ ભાવનગર જિલ્લાની નાત છે એ તમામને હું જણાવું છું કે ભાઈ અમારું કોઈક છોકરું સહયું બોલી ગયું હોય અને તરત તમે દાહમો ગણી નાખો છો, કોઈ એવું તમે હંધાય બોલી જાઓ છો કે ભાઈ ધમક્યું દો છો, તમે નાળિયેર ચડાવી દો છો, તમે ફલાણું ચડાવી દો છો, એ તમને બધી નાતની દેખાય છે એમ. અને એ માણસ અત્યારે વોર્નિંગ દે છે અમને. અને વિડીયો મેં સાંભળ્યો પ્રતાપ ફલજીનો કે આ તો ધીરુ જમા આ કોઈ વખલી નથી એમ, આ તો મહાભારત છે એમ, આ તો મહાભારતનું યુદ્ધ છે એમ. એટલે આ યુદ્ધ હશે ભાઈ. અને ખાટા ગભાઈએ ન્યા કને એ હાથ કોઠા વ્યુ રસ્યો હશે ભાઈ, એ અમને ખબર નહોતી એમ. તો એ ખાટા ગભાને મારું કહેવાનું એવું ભાઈ, આ પ્રતાપ ફલજી એવું મહાભારત રસાયું દી હતું અને યુદ્ધ કરવા માંગતો દી હતો, તો મારી નાચ તમને એટલું જણાવવાનું ખાટા ગભાને ખાસ કરીને કે ભાઈ એક હમણાં તમે ન્યાય કર્યો છે ખાટા ગભા તારી પેઢીએ બે ચાર દી પહેલાં, એની ગુણે આ તો તું આવા ન્યાય કરાવતો દી હતો એમ, અને એની વાતની તમે હંધાય મારી નાત હા પાડતા દી હતા એમ. અને પ્રતાપ ફલજી એમ બોલે કે હું હાંડ છું એમ. તો મારું કહેવાનું એવું છે કે પ્રતાપ ફલજી એક કામ કરી કેસુ નાનુને ખાટા ગભાની પેઢીએ ત્યાં પડ્યો રવા દે, અને તારે આ વાતનું કોઈ પડ્યું હોય ને તું જ આવડો હાંધું કરાવતો દી તો એ તો અમને ખબર નહોતી ભાઈ. અમને એમ કે ભાઈ કોઈક નાચ વિષય બોલતો હોય છે એમ, પણ આ તો તારે પડી દી હતી તો ઈવડો એ વખો આપણે પહેલો કરી લઈએ.
તારું જે હંધું લેખું માંગણું છે, અત્યારે આડમીઓ થઈને તું હંધુઆઈ બી બહાર દેશો, એ બીનો જવાબ આપણે એક પહેલાં બીજો આપણે એક અલગ કરી લઈએ. અને કેસુનાનું હારે તો મારે બે વાતનો જે અત્યારે અમારી માથે હલામણ મૂક્યું એનો વખો આપણે વાંચી કરશું. એટલે મારું એ જણાવવાનું છે મારા ભાઈ, સર્વે મારી નાતને જણાવવાનું છે કે આ તો એ વ્યુ રશી અને હાથ કોઠા યુદ્ધ અત્યારે એ પ્રતાપ ફલજી એ ખાટા ગભાઈની પેઢીએ ભેગા કરતો દી તો એમ કે નહીં મારા ભાઈ. એટલે મારી નાતને જણાવવાનું કે અમારા કોઈક છોકરું સૈયું બોલી જાય ને તમને બધાયને દેખાય, તમને તમારે કોઈને દૂધ પુત્ર દીકરા જ નથી મારા ધાર્યામાં, મને તો એવો અંદાજ આવ્યો એમ. નકર તમે એને કહી શકો કે લ્યા ઈવડો એ જરાક બોલે ત્યાં તમે ધડ દઈ વીડિયા સડાવી દો છો એમ. અને આ તું બોલે છે, આ તમામ તારા ભાઈઓ કુટુંબ હંધાઈ બોલે છે ને ધમક્યું મારે છે અને એક લોડાની ઝાપટે મારી નાખે છે ઈવડા, એ તમે ધમક્યું નથી મારતા, એ તમે હંધુ સારી વાત કરો છો એમ. એટલે મારી નાતને જણાવવાનું, તમે ન્યાયથી એ ગઢુલાના કાયદા પ્રમાણે ન્યાયથી તમારે દૂધ પુત્ર હોય, તમારે દીકરા હોય, તમારે દેવી હોય તો તમારે ન્યાયથી બોલવું પડે. એટલે મારી નાત એટલું મારું જણાવવાનું છે ભાઈ. જય માતાજી. નહીં.